મિત્રો, ભર ઉનાળે કાળઝાળ ગરમીમાં વસંત ખીલી ઉઠી છે. જુઓ, આ પીળા ફૂલ આજે રોડની બંને બાજુ તમને જોવા મળશે. આ ઝાડ છે ગરમાળાનું ઝાડ. તમે એવું લાગશે કે કાશ્મીરમાં તમે છો. અને મિત્રો, આ ગરમાળાનું ઝાડ જે છે એ જબરજસ્ત આયુર્વેદિક ઔષધિ છે. અત્યારે આપણે કોન્સ્ટિપેશન એટલે કે કબજિયાતના રોગોથી બધા રોગો લોકો પીડાય છે અને કબજિયાત એ સર્વ રોગોનું મૂળ છે. અત્યારે ઠેર ઠેર આ ગરમાળાના ઝાડ ઉપર 1થી 1.5-2 ફૂટની લાંબી કાળી શીંગો લાગશે. એને વીણી લઈને સંગ્રહ કરી લો કે જેથી કોઈને પણ કબજિયાત હોય તો એ ગરમાળાની શીંગો છે એનો અંદરનો ગોળ કાઢી અને પછી એક પાણીમાં પલાળી દો 50 ગ્રામ ગોળ, અને સવારે નરના કોઠે એ ગોળને બરાબર ચોળી મસળી અને એ પાણીને તમે પી જાઓ મિત્રો. આખી ગટર તમારી સાફ થઈ જશે, વાયુ પિત્તની બંનેની કબજિયાત દૂર થશે. કોઈ સાઈડ ઇફેક્ટ નથી, તમે લાઈફ ટાઈમ લઈ શકો છો. જય ભગવાન, જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.